જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું દીપ્તિ. Dipti 's Rasoi Gujaratiમાં આપ સૌનું સ્વાગત છે. રોજ શું બનાવવું એમ થાય છે ને, જો આજે મેં શું બનાવ્યું છે ને એ બતાવું. કોબીજ કેપ્સિકમનું મેં શાક બનાવ્યું છે. કઢાઈમાં તેલ લઈ લીધું છે, એમાં રાઈ, જીરું ચટકી જાય એટલે હિંગ નાખી દઈશ, હળદર, મરચું, ધાણા જીરું અને મીઠું. બસ, બહુ જ સાદી રીતે મેં આ શાક બનાવ્યું છે. રોજનું જમવાનું થોડું ફેન્સી હોય. હવે આ બધું નાખી હલાવી એકદમ સરસ રીતે અને સાવ ધીમા તાપે ચડવા દેશું ઢાંકીને. શાક આ રીતે બનાવ્યું. મગની દાળ બનાવી છે પીળી, ફોતરા વગરની. એની માટે કુકરમાં મેં તેલ લઈ લીધું છે. દાળ થોડીક વાર મેં પલાળી નાખી હતી. એમાં રાઈ, જીરું સેમ વઘાર કરવાનો છે. હિંગ નાખી દઈશ, આદું, મરચાં, લીમડો, થોડી હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશ. આ દાળમાં મેં આજે ગોળ નથી ઉમેર્યો. તમને ઈચ્છા થાય તો બાફી જાય પછી ગોળ અને ખટાશ બંને ઉમેરી શકાય. મેં બહુ સિમ્પલ રાખી છે. રેગ્યુલર જમવામાં વધારે પડતા મસાલાનો ઉપયોગ હું કાયમ ટાળું છું, છતાંય રસોઈ એકદમ સ્વાદિષ્ટ બનવી જોઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. જરૂર પ્રમાણે પાણી નાખી દાળને આપણે ત્રણ વિસલ આવે એટલી વાર બાફવા દેશું, અથવા તો કુકર તમારું જે રીતે હોય એ રીતે એડજસ્ટ કરી શકાય. સાથે જ રાઈસ અને રોટલી તો કરી જ લીધા છે મેં. હવે અહીંયા મોળા મરચાં છે મારી પાસે, એને આ રીતે કટકા કરી અને એને વઘારવાના છે, એટલે મરચાંનો આપણે સંભારો બનાવશું. લોયામાં તેલ મૂકી દીધું છે. આ બાજુ અહીંયા શાક રેડી થઈ ગયું છે. એમાં ઉપરથી કોથમીર નાખી અને એને બંધ કરી, ગેસ બંધ કરી અને મૂકી દઈશું. આજે મરચાંનો ખાલી સંભારો સાદો બનાવ્યો છે. મરચાં હું ઘણી રીતે બનાવું છું, ચેનલ પર પણ મૂકતી જ રહું છું, બધાને ખ્યાલ જ હશે. તેલ મૂકી દીધું છે, એમાં તેલ ગરમ થઈ જાય એટલે રાઈ, જીરું, હિંગ જરાક, થોડીક હળદર અને મીઠું, બસ આનાથી વધારે કોઈ મસાલા મેં ઉમેર્યા જ નથી. મરચાં નાખી દઈશું, એને થોડીક વાર સાતળશું અને થોડાક કાચા પાકા જેવા થઈ જાય બસ એટલી વાર રાખવાના છે. મરચાંનો સંભારો પણ આપણો અહીંયા રેડી થઈ જશે. આ મરચાંને ઢાંકીને પકાવવાની જરૂર નથી હોતી, બસ થોડી થોડી વારે હલાવતા રહેવાનું. અહીંયા દાળ પણ જુઓ કેટલી સરસ રેડી થઈ ગઈ છે. ઉપરથી કોથમીર ભભરાવશું. થાળી મેં પીરસી લીધી છે, કેવી લાગી જરૂર જણાવશો. સાથે મથુરાના પેડાનો પ્રસાદ મૂક્યો છે. આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમે તો લાઈક કર.